કાપડ માર્કેટ પોટલા ઉઠાવી મજૂરી કામ કરતા યુવકે મોજ શોખ પૂરા કરવા મોપેડની ચોરી કરી. CRIME બ્રાન્ચે રીઢા ગુનેગારને ચોરીની એક્સેસ સાથે ઝડપી પાડ્યો હતો.
સ્મીમેરના હોસ્પિટલ પાછળ હનુમાન મંદિર નજીક રાજુનગર ખાતે રહેતા ઇમરાન રહીમ શેખ કાપડ માર્કેટમાં પોટલા ઉઠાવવાની કામગીરી કરતા શોર્ટકટમાં માલદાર બનવા અને પોતાના મોજ શોખ પૂરા કરવા વાહન ચોરીના રવાડે ચડ્યો હતો અને વાહનની ચોરી કરી નંબર પ્લેટ બદલી બારોબાર વેચી મારતો હતો. થોડા દિવસ પહેલા આરોપી ઇમરાને પુણા વિસ્તારમાંથી એક્સેસ મોપેડની ચોરી કરી હતી, જે ચોરી અંગે પુણા POLICE સ્ટેશનમાં ગુનો દાખલ કરાયો હતો. શહેરમાં વાહનોની ચોરીના ગુના ઉકેલી કાઢવા CRIME બ્રાન્ચ POLICE ટીમ પેટ્રોલિંગમાં હતી. તે સમયે મળેલી બાતમીના આધારે ઉધના વિસ્તારમાં શંકાસ્પદ ઇસમ દેખાતા તેની પાસે રહેલી એક્સેસ મોપેડના પેપર માંગતા પેપર નહીં હોવાનું જણાવતા ગાડી ચોરીની હોવાનું માલુમ પડતા પોલીસે ધરપકડ કરી આરોપીનો કબજો પુણા પોલીસને સોંપી આગળની કાર્યવાહી કરી હતી.